હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે એકદમ સરસ રેસીપી બનાવવાના છીએ, ભૂંગળા બટેકા બનાવવાના છીએ. તો એના માટે મેં બટેટા લઈ લીધેલા છે અને તૈયારી પણ કરી લીધેલી છે. આ બે બટેટા રહી ગયા તો જરાક ફોલી લો, ત્યાં સુધીમાં બધા ફ્રેન્ડ્સ કનેક્ટ પણ થઈ જાય. તમારે ત્યાં સાંજના જમવામાં શું બન્યું છે એ તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી શકો. આજે અમારે ત્યાં તો ભૂંગળા બટેટા છે. આપણે ઘણા ટાઈમે લાઈવ આવ્યા છીએ. હવે ટ્રાય કરશું કે રેગ્યુલર આવી શકીએ, કારણ કે હમણાં ક્લાસીસ નથી, તો બને એટલી ટ્રાય કરશું કે લાઈવમાં મળી શકાય. આ થઈ જાય. કપડું લઈ આવું. ચાલો, તો પહેલા તો આપણે મસાલો બનાવવાની તૈયારી કરી લઈએ. તો એના માટે થોડુંક એક નજીક લાવીએ. આ રીતે એક મિક્સર જાર લઈ લીધેલું છે અને લસણ પણ ફોલીને તૈયાર છે. તો હું આ રીતે થોડુંક લસણ, તમારે જેટલું જોઈએ ને એટલું ઉમેરી દેવાનું, જે પ્રમાણે તમે લસણ ખાતા હોય એ પ્રમાણે. અરે વાહ, સરસ. લે, તમારે પણ ભૂંગળા બટેટા જ છે આજે બુલબુલબેન. હવે આપણે આમાં થોડાક મસાલા ઉમેરી દઈશું. એમાં મરચું પાવડર પહેલા ઉમેરી દઈશું. તમારે જેટલું તીખું જોઈતું હોય ને એટલું ઉમેરી દેવાનું. આ રીતે જોઈ શકો. પછી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું, એ પણ 1.5 ચમચી જેટલું ઉમેરી દઈશું, 1.5 જેટલું. અને થોડીક એક હિંગ ઉમેરી દઈશું, જેનાથી બહુ સરસ સ્વાદ આવતો હોય છે. એટલે જરૂરથી એક ઉમેરીને ટ્રાય કરજો, બહુ સરસ લાગતી હોય. હવે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. આપણે બટેટાનો મસાલો કરીએ છીએ એટલા માટે બટેટાને ધ્યાનમાં રાખી અને તમારે નમક ઉમેરવાનું.
આ બધું મિશ્રણ પહેલા એક વખત પીસી લેશું. જોઈ શકો, આ રીતે પીસી લીધું છે. હવે એમાં આપણે પાણી ઉમેરશું. પેસ્ટ બનાવવાની છે આપણે, એટલે એ રીતે થોડુંક પાણી ઉમેરી દેવાનું છે. એટલે જોઈ શકો કે પેસ્ટ બની ગઈ છે આપણી એકદમ સરસ Tasty એવી. હવે આપણે એને બટેટાની સાથે વઘાર કરીશું. અરે વાહ, સરસ. અમારી પણ નિકુંજને મને બધાને બહુ જ ભાવે. માહિત, આજે ભૂંગળા બટેટા બને છે. આ રીતે અહીંયા મેં લોહી મૂકી દીધું છે ગરમ થવા માટે. ઘણી વખત છે ને મારા ગેસમાં એર આવી જાય છે, એટલા માટે જોઈ શકો આ રીતે મેં અહીંયા લોહીયું મૂકી દઉં છું. અવાજ બરાબર આવી રહ્યો છે? પ્લીઝ જરા કમેન્ટ કરીને કહેજો. આવી જા માહિત, તને ભાવે ભૂંગળા બટેટા? અહીંયા લોહીયું ગરમ થાય છે ત્યાં સુધી, ત્યારે થોડુંક એક ભીનું હતું એટલે સુકાઈ ગયું છે. હવે હું અહીંયા તેલ ઉમેરી દઈશ. જોઈ શકો આ રીતે તેલની ક્વોન્ટિટી થોડીક એક વધારે જશે. ક્યારેક ક્યારેક બનાવતા હોય ને તો પછી ચાલે એમ, થોડીક એક વધારે હોય તો. Okay, thank you Mahit, thank you બેન. તમારે વધારે કઈ રેસીપી એમ ખવાતી હોય છે? અમારે તો નવીન બધું ખવાય, શાક રોટલી સિવાય. કંઈ પણ નવું કંઈક અલગ બનાવો તો એ બધું ખવાશે, શાક રોટલી નહીં ખવાય.
આપણી પેસ્ટ તૈયાર જ છે. બસ આ ઇઝી છે, એકદમ ઇઝી છે રેસીપી, બહુ જ એમ ફટાફટ બની જતી હોય, જરા પણ વાર નથી લાગતી. એક મસાલો બનાવવાની જ ખૂબી છે, તમે મસાલો બનાવીને રાખી દો એટલે એકદમ સરસ રીતે બની જતી હોય છે અને ફટાફટ એમ એકદમ Tasty એવી બનીને તૈયાર થશે. તેલ ગરમ થાય છે ને ત્યાં સુધીમાં હું એના ગાર્નિશિંગ માટેની તૈયારી કરી લઉં. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં થોડુંક એક અમથું જીરું એમ એડ કરવાનું છે, સાવ થોડુંક, અને જરા અમથી હિંગ. ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે ને એ પેસ્ટ ઉમેરી દેવાની છે. જોઈ શકો તમે, પેસ્ટ ઉમેરી દીધી છે. આ પેસ્ટ ઉમેરશો ને એટલે તમારે કિચનમાં એવી સરસ સ્મેલ આવી જશે ને, બહુ જ Tasty એવી સ્મેલ આવી જશે. આખી ગલીમાં ખબર પડશે કે કંઈક નવીન બને છે. આ રીતે આપણે ગુજરાતી રહ્યા છે, બધું લુઈ પોઈને લઈ લેશું. પાણી ફેરવી અને બધો મસાલો છે એ આમાં એડ કરી દેવાનો છે. જોઈ શકો, કંઈ પણ જવા નહીં દેવાનું. કોણ કોણ મારી જેમ કરે છે આવી રીતે પાણી નાખીને મિક્સર ધોઈને બધું સાફ કરીને જ ઉમેરી દેતા હોય? બધી ગુજરાતી લેડીઝને ટેવ હશે જ એમ, આદત હોય જ એમ. આપણને કંઈ જવા દેવું, ફેંકી દેવું ના ગમે, એટલા માટે આ રીતે કરતા હોઈએ. કઈ વાંધો નહીં. હા, રાતે શાક રોટલી કોઈ ખાતું જ નથી બેન, અત્યારે કંઈક નવીન જ જોઈએ. હમણાં દીકરા 10th અને 12th ના બોર્ડ ચાલતા હતા તો માસી જરાય ફ્રી નહોતા, એટલા માટે માસી લાઈવ ન આવતા. હવે થોડુંક એમ ફ્રી થયા છીએ. હા, એક્ઝામ તો અત્યારે સિઝન છે જ, પણ નાના બાળકોની જ છે તો એ તો ચાલશે, વાંધો નહીં આવે. પણ 10th 12thની હોય તો આપણે થોડુંક ધ્યાન આપવું પડે ને, એટલા માટે અત્યારે નાના બાળકોની છે તો કંઈ વાંધો નહીં આવે. હવે આ મસાલાને થોડીક વાર પકાવવાનો છે.
એકદમ તેલ છૂટે ને ત્યાં સુધી પકાવવાનો છે. આ રીતે બનાવશો ને તો આપણે જે લારીવાળા ભૂંગળા બટેટા ખાઈએ ને એના જેવો ટેસ્ટ આવશે. ઘણા લોકો ખાલી એકલી એમ કે ચટણી નાખી અને બનાવતા હોય, એ રીતે નહીં, પણ આ રીતે તમે બનાવશો ને બધા મસાલા ઉમેરીને તો બહુ સરસ Tasty લાગશે. અરે આ ભૂંગળા બટેટાની સાથે નહીં, તમે શાકની રોટલીની સાથે ખાશો ને શાકની જેમ તો પણ સરસ લાગે. ચીમની. હા, જોઈ શકો આપણું તેલ એકદમ સરસ છૂટી ગયું છે. તો આ જ્યાં સુધી આવું તેલ છૂટે ને ત્યાં સુધી તમારે પકાવવાના છે. બસ માત્ર 10 જ મિનિટ જેવું લાગે. હા, જામરાવલથી જ. સરસ. હવે આપણે આ મસાલો બની ગયો છે તો એમાં આપણા બટેટા જે રાખ્યા છે ને એ બટેટા ઉમેરી દઈશું. જોઈ શકાય આ રીતે. અને આ ગ્રેવી વાળા બનાવશો ને બહુ Tasty એવા બનીને તૈયાર થશે. જો કેવા સરસ લાગે છે આમ લુકમાં જ એમ કે મસ્ત લાગે. ઓલા જે ભાવનગરના અને ફેમસ છે ને એના જેવા જ બનીને તૈયાર થશે. જોઈ શકો બહુ Tasty એવા બનીને તૈયાર થશે. તમે એવું હોય તો એક બટેટું એમ છીણીને પણ નાખી શકો, અથવા તો કે મારી જેમ આમ મેશ કરીને પણ નાખી શકો. જોઈ શકો આ રીતે. તો ગ્રેવી છે ને એકદમ થીક થઈ જશે, શું કે સરસ લાગશે વધારે. તમે કઈ રીતે બનાવો છો ને એ મને જરા કમેન્ટ કરીને કહી શકો કે તમે કઈ રીતે બનાવો છો. અને ભૂંગળા બટેટાની સાથે તમે કોલ્ડ ડ્રિંક્સ પીવાનું પસંદ કરો કે મારી જેમ છાશ? જોઈ શકો કેટલા સરસ Tasty એવા બની ગયા છે. અને આ ગ્રેવી એ સાચે એટલી Tasty બનશે ને કે વાત જ ના પૂછો. અને આ શાકમાં રોટલી, પરાઠા, રાઈસ કોઈની પણ સાથે ખાશો ને તો પણ Tasty લાગશે. ભૂંગળા બટેટા તો Tasty લાગશે જ, પરંતુ તમે શાકની જેમ ખાશો ને તો પણ એકદમ Tasty એવા બનીને તૈયાર થશે. હવે થોડી વાર માટે પકાવવાના જ છે. ત્યાં સુધીમાં હું સાઈડનું તૈયાર કરી લઉં. થોડી વાર માટે મસાલો તૈયાર થાય ત્યાં સુધી પકાવવાના છે. હું પણ રાવલથી જ છું.
જોઈ શકો આ રીતે. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે સર્વ કરી લેશું. આમાં વધારાનો કોઈ મસાલો એડ કરવાનો નથી, કારણ કે આપણે બધું એડ કરી દીધેલું છે પેસ્ટમાં, એટલા માટે. જો તમને જરૂર લાગે ને મસાલો એમ થાય કે આપણે જે જ્યારે મસાલો બનાવ્યો, પેસ્ટ બનાવી ત્યારે ઓછું ઉમેરેલું હતું અને હવે જરાક વધારે ઉમેરવું છે, તો તમે તઈ એમાં ઉમેરી શકો એમ, ત્યારે તમે એડ કરી શકાય. પરંતુ જો પેસ્ટ તમે સરખી બનાવશો ને તો તમારે કાંઈ એડ કરવાનું થશે જ નહીં. આ રીતે એક બાઉલ લઈ લીધેલો છે, જોઈ શકો. સર્વ કેમ કરવાના ને એ પણ હું તમને બતાવી દઉં કે સર્વ કેવી રીતે કરવા. જોઈ શકો આ રીતે છે ને, એક બાઉલ લઈ લેવાનો છે. આ મારો ફેવરેટ બાઉલ છે. આ રીતે થોડુંક એક ગ્રેવી ઉપર આપણે એડ કરશું. ભૂંગળા લઈ આવું, જોઈ શકો. અને બીજું શું ઉમેરવાનું છે ને એ પણ હું તમને કહું. આ રીતે લીંબુ થોડુંક નીચવવાનું છે, જોઈ શકો. બહુ Tasty લાગશે આ રીતે લીંબુ ઉમેરશો ને તો ખાટા મીઠા એવા લાગશે. ગાર્નિશિંગ માટે ધાણા ભાજી હું થોડીક સુધારી લઉં. અને આ રીતે થોડીક એક ડુંગળી છાંટી દેવાની છે. જેવી તમને ભાવે એ રીતે તમે સર્વ કરી શકો. આ રીતે માંડવીના ઓલા ખારી શીંગ અથવા માંડવીના તળેલા બી હોય ને તો એ એડ કરવાના, બહુ જ Tasty લાગતા હોય. ક્યાંક ક્યાંક ક્રંચી ક્રંચી જેવું આવે ને તો સરસ લાગે. અને ધાણા ભાજી એ તો જોઈએ જ.
જોઈ શકો, જેટલી તમારી શ્રદ્ધા એ પ્રમાણે તમે વધારે ઓછી ઉમેરી શકો, જેવી તમને ભાવતી હોય એ રીતે. બાકી બધાની ફેવરિટ એવી વસ્તુ, એના વગર તો આમ કે શું કહેવાય, આપણું જમવાનું જ પૂરું ન થાય. એ જોઈ શકો છાસ, હા, ઠંડી ઠંડી મસાલા છાસ કેવા લાગી રહ્યા છે? તમે શું બનાવ્યું છે એ તમે મને કહી શકો? મેં તો ભૂંગળા બટેટા, આજે અમારે તો સ્પેશિયલ ભૂંગળા બટેટા છે. આવી જાઓ બધા. નેક્સ્ટ કઈ રેસીપી જોઈએ છે એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. થેપલા શાક, અરે વાહ, સરસ માહિતી. હવે નેક્સ્ટ તમારે કઈ રેસીપી જોઈએ એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. બનશે તો આપણે લાઈવમાં ટ્રાય કરશું, બાકી વિડીયોમાં મળતા રહેશું. તો આપણી ચેનલની સાથે જરૂરથી જોડાયેલા રહો. ગ્રીલ સેન્ડવિચ, અરે વાહ, thank you. પાક્કું આપણે ટ્રાય કરશું લાઈવમાં મળવાનું, આવી જ જાઓ. સારું, ફરીથી મળીશું લાઈવમાં, વિડીયોમાં મળીશું. Bye bye, thank you.